ભાઈ બધા ગાડીઓ પાર્કિંગ કરાવતા હતા, કૂતરા નહોતા દોડાવતા. કૂતરા પકડવાનું કામ નથી કરતા, એમ તો સેવાનું કામ કરે છે બધા. અંદર તો ગયા જ નથી, અહીંયા ઊભા રહી ગયા. અહીંયા આટલો બધો મેળો છે તો અંદર કેટલો હોય છે? હમણાં જ આવી ઘડી કરીને આપણે અને ઊભો રહી ગયો મફતની ગાડીમાં ફોટા પાડવા. જો શું કે મિત્રો, જય દ્વારકાધીશ.
આ vlog આપણે અમારા ગામમાં સમૂહ લગ્ન એકાવન છે તે આપણે ઉતારવી છીએ. અને આ જો અહીંયા કાળો બાપુનું ઓલું છે અને આપણે અહીંયા ઉતારતા હતા વીડિયો. અને આ આપણો જો એક ગવો ભાઈ બેઠો છે ડીજે ની વચ્ચે હંતાઈને.
આ કાળો કીડો અહીંયા બેઠો છે, કાળો કીડો. આજે અમારા ગામમાં છે સમૂહ લગ્ન, એટલે આજે નહીં પણ કાલે છે એકાવન સમૂહ લગ્ન છે, તો અત્યારે એની ફૂલ તૈયારી હાલે છે. જુઓ આ મુરતિયાના મંડપનું છે અને હજી હવે કાલે છે એટલે આપણે ઉતારીએ. ફૂલ જોરો શોરોથી કામ હાલે છે. જુઓ આ બાજુ છે જમણવારનું, આ સાણાનું કામ હાલે છે, એક એક મંડપે મૂકવાનો, યજ્ઞ કરવા. આ દીદી બધા ભાઈ બનાવ્યા ઊભા હતા. આ લાલુ પાવ વાળા. પ્રસાદી શરૂ થઈ ગઈ હતી, બધા ભાઈબંધ બેસી ગયા હતા. તો હું કે મિત્રો, અત્યારે આપણે બીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે આપણે જવાનું છે સમૂહ લગ્નમાં. પેલા આપણે ચા પી લેવી, પછી મળીએ આપણે સમૂહ લગ્નમાં. આપણે વી આવ્યા છીએ અત્યારે મંદિરે. મંદિરે આપણે પગે લાગીને પછી જ આવીએ આપણે સમૂહ લગ્નમાં. તમને ખબર ન હોય તો હું કહી દઉં કે અમારા ગામમાં ઘણા વર્ષોથી સમૂહ લગ્ન થાય છે અને અત્યારે એકાવન સમૂહ લગ્ન છે. આ સમૂહ લગ્નના ગ્રાઉન્ડમાં પહોંચી ગયા હતા અને અહીંયા જો મેળા જેવું ટ્રાફિક છે, ગાડીઓ ગાડીઓ છે બધી બાજુ. અહીંયા આપણે પહોંચી ગયા ને આપણા બધા ભાઈ અહીંયા કૂતરા તગડતા હતા, કૂતરા તગડે છે ભાઈ બધા. ભાઈ બધા ગાડીઓ પાર્કિંગ કરાવતા હતા, કૂતરા નહોતા દોડાવતા. કૂતરા પકડવાનું કામ નથી કરતા, એમ તો સેવાનું કામ કરે છે બધા. અંદર તો ગયા જ નથી, અહીંયા ઊભા રહી ગયા. અહીંયા આટલો બધો મેળો છે તો અંદર કેટલો હોય છે? હમણાં જ આવી ઘડી કરીને આપણે અને ઊભો રહી ગયો મફતની ગાડીમાં ફોટા પાડવા. જો એક બે આમ ઊભા, જો એ આ બધા મફતની ગાડીમાં ફોટા જ પાડે. ઊભા રહ્યો ના જઈને દેખાડો તમને. આ જો, આ જો અહીંયા રહ્યો, આ મફતની ગાડીમાં ફોટા પાડે, એ પાછ ફોર્ચ્યુનરમાં.
બધા અહીંયા જમવા બેસી ગયા હતા
દરેકને અમારી વારંવાર નમ્ર
અને આ માયક વાળા કઈ સાંભળવા જ દેતો.
આદેશ એવો હોય.
સમૂહ લગ્નના જમણવારને એવું પતી ગયો, હવે પૂરું થવા આવ્યો છે. બધા વરાજા બધા પરણી ગયા છે. અને આપણે આજનો vlog અહીંયા સુધી જ રાખીએ. તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરતા રહેજો.